જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મીઠી સોજી સાથે દાળ અને ભાત. તો જો અહીંયા આપણે સરસ મજાની દાળ બાફી લીધી છે અને અહીંયા આપણા ભાત પણ બને છે અને અહીંયા ખાંડવાળું પાણી પણ ઉકળી ગયું છે. તો હવે આપણે શેકીશું સોજીને. તો પાણીને ઉતારી લઈશું અને અહીંયા આપણે અહીંયા તપેલું મૂકી દઈશું. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક વાટકો સોજીનો લઈ લીધો છે, જોઈ શકો છો તમે, એક વાટકો સોજી લીધી છે. અને અહીંયા મીઠું પાણી ખાંડવાળું પણ બનાવી લીધું છે. અને હવે આપણે નાખીશું તપેલામાં ઘી. તો અહીંયા આપણે જરૂર પ્રમાણે ઘી લઈ લેશું, આશરે નાખી દેશું. ઓછું લાગશે તો ફરીથી નાખી દેશું આપણે. અને હવે આપણે તેને શેકી લઈશું સોજીને બરાબર. જો ફ્રેન્ડ્સ, ઘી એકદમ બરાબર થયું છે ને હવે આપણે આ રીતે આપણે તેને શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, જો ઘી આ રીતે નાખવાનું, જેથી તેને શેકવામાં સરળતા રહે. તો જો સાવ ઓછું ઘી હશે તો સોજી બળી જાય, એટલે જો આવી રીતે ઘી નાખશું તો એકદમ મસ્ત સોજી બનશે. જો કેટલી આસાનથી સોજી શેકાય છે. તો આવી રીતે ઘી વધારે હોય તો આમ ઢીલી રહે ને જો ઘી ઓછું હોય તો ઉપરથી કોરી કોરી રહે અને દાજી જવાની પણ બીક રહે. જો દાજી જાય તો સોજીનો સ્વાદ પણ બગડી જાય છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે સોજીને શેકશો તો તો ફ્રેન્ડ્સ, ઘી થોડું વધારે નાખી અને નરમ રહે તે શેકશો તો ફૂલ ગેસમાં પણ વાંધો નહીં આવે, બરવાની બીક નહીં લાગે. સોજી જરાય પણ બરસ દાઝશે નહીં ઘી વધારે નાખશો તો, અને કલર પણ એકદમ બઢિયા આવશે મસ્ત. તો જો હું ફૂલ તાપે જ અત્યારે શેકું છું.
આ જો આ નવા હે.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સોજી શેકાઈ ગઈ છે, એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે.
કઈને ફગ્યા તો આ
હવે આપણે નાખશું ગરમ પાણી.
ઓલો ઉપર રાખ, સરખો રાખ, સરખો રાખ.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગરમ પાણી નાખી દીધું છે અને હવે બસ સોજીને બનતા બહુ વાર નહીં લાગે.
મોબાઈલ અડવા નથી હો. ફટાકા મેલી જાય લઈને. આ બેસી જા, બેસી જા, જતા જતા.
જોઈ શકો છો તમે, બહુ વાર નહીં લાગે તેને બનતા.
તારી જગ્યા ગઈ, બીજી ખુરશી લઈ લે.
જો મસ્ત કલર આવ્યો છે, શેકાઈ ગઈ છે.
ઓ લઈ લે ને પણ બીજી.
અને અહીંયા ભાત પણ આપણા થવા આવી ગયા છે.
લઈ લે ને, ઓશીકા ઉપર રાખી દે.
પછી વઘારીશું આપણે દાળ.
ઓશીકાની ઉપર રાખી દે. ઓને અહીંયા બે તું આવી જા વિશ્વ હાલ.
તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે થોડો અંદર નાખીશું કલર, ફૂડ કલર, જે મીઠી રસોઈમાં વપરાતો હોય.
આ ખુરશીમાં આવી જા, આ મોટી ખુરશી. આ આ મસ્ત ખુરશી જો, અહીંયા ટેકો દઈ દે. આ એની તારી, આ તારે વિશ્વાની. હા, વિશ્વાની હો. આ જો, આવી કેવી મસ્ત
બહુ નહીં નાખીએ, થોડોક નાખશું, જેથી કરીને કલર વાળી થાય તો છોકરાને ભાવે.
એની ભીંડી
મોહનથાળનો કલર છે આ.
હું કરો છો?
હવે આપણે ગેસ કરી દેશું મીડિયમ, ધીમે તાપે થવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ભાત બની ગયા છે અને અહીંયા મીઠી સોજી પણ બની ગઈ છે. તો હવે આપણે વઘારીશું દાળ. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા નાખી દઈશું તેલ તપવા માટે. તો જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લઈશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ તપી ગયું છે. હવે રાઈ, જીરું, મરી, લવિંગ, મેથીના દાણા અને તમાલપત્રી નાખીશું. રાઈ જીરું પકડી ગયા છે. હવે આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો, ટમેટા, મરચાં, આદુ લસણ પેસ્ટ. તો તેને આપણે બરાબર પાકી દેવાનું. હા વિશ્વા, શું થયું દીકુ? મને આવતા.
એને આપણે બરાબર સાતળી લઈશું. ઓને મારો દીકરો, જો જો, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરી દો. હે નાની કીચી પાડે મીઠી લઈ લે. આમ આપણે શું બનાવશું? મામમ. જો જો ફ્રેન્ડ્સ, હવે આપણે દાળનો વઘાર કરી દીધો છે, ટામેટા મરચાં અને પેસ્ટ સતળાઈ જાય એટલે આપણે નાખીશું સૂકા મસાલા. કને વિશ્વા કાની નાની મીઠી લઈ લીધું. બગીચામાં કોને આલુ છે? હિંચકા કોને ખાવા છે? તો નાનીને મીઠી લેવી પડશે. ઓ લબુ ખા દેશે ગધેડી. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે નાખીશું હળદર, ધાણા જીરું પાવડર, મરચું. બહુ તીખી નહીં બનાવીએ દાળ, મારી વિશ્વા ખાઈ ન શકે તીખું. તો જો પેસ્ટ પણ સતળાઈ ગઈ છે અને મસાલા પણ નાખી દીધા છે. હવે આપણે નાખીશું બાફેલી દાળ. એને પણ સારી રીતે હલાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી દાળ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.